નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં દિવસ દરમિયાન કમોસમી વરસાદ નોંધાયો છે, ત્યારે વિજયનગરમાં 1.5 ઇંચ અને તલોદમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, ત્યારે સાબરકાંઠામાં કમોસમી માવઠું જામ્યું છે. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વિજયનગરમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો તલોદમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. બાકીના તમામ તાલુકાઓમાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે મગફળી, સોયાબીન સહિતના પાકોમાં ભારે નુકસાન પહોંચવા પામ્યું છે, તો કઠોળ વર્ગના તમામ પાકોમાં ભારે નુકસાન થઈ શકે છે તેવી પણ ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. આગામી સમયમાં વરસાદ યથાવત રહે તો ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવી શકે છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.